ઉંઝામાં બાર મેના રોજ વૈશાખી પૂનમને મા ઉમિયાની ઐતિહાસિક નગરયાત્રા, હજારો ભક્તો અને એકસો પાંસઠ ઝાંખીઓ સાથે આઠ કિલોમીટરનો નગર ફેરો.
શું નામ તમારું, શું હતું?
જયંતિભાઈ પટેલ.
અ, જયંતિભાઈ, શું કહેશો, અ, ક્યારે નગરયાત્રા નીકળવાની છે અ, અને આ નગરયાત્રાનું શું મહત્વ છે?
નગરયાત્રા આગામી વૈશાખ સુદ પૂનમ અને બાર પાંચ બે બે હજાર પચીસ સોમવારના દિવસે સવારે આઠ પંદર કલાકે અહીંયાથી આગમન નીકળશે.
અ, ખાસ કરી અત્યારે જે આ ન- નગરયાત્રા નીકળવાની છે એનું શું મહત્વ છે અને આ વખતે શું નવીનતા જોવા મળશે?
નગરયાત્રાનું મહત્ત્વ, દિન પ્રતિદિન અહીં આવનાર યાત્રિકોની સંખ્યા ખૂબ વધી રહી છે અને માતા પ્રત્યેની આસ્થા લોકોની એ રીતે જ ઉમંગથી લોકો જોડી રહ્યા છે અને એના હિસાબે અહીં યાત્રિકોનો સતત ધસારો રહ્યા છે.
આ વખતે આકર્ષણનું કેન્દ્ર શું રહેશે?
આકર્ષણના કેન્દ્રમાં તો દર વખત અમારા જે વિવિધ ટેલબાઓને બધું હોય છે એ જ રીતે એમાં સુશોભિત કરી અને એમની સંખ્યામાં પણ વધારો થયો છે, એટલે આ રીતે લોકોને એમાં સંખ્યાનો એ વધારાથી ગમશે.
અ, કેટલી સંખ્યા જોડાય તેવું લાગી રહ્યું છે?
સંખ્યા હજારોની સંખ્યામાં દૂર દૂરથી લોકો આવતા હોય છે, એટલે ચોક્કસ આંકડાની રીતે આપણે વાત નથી કરતા, પરંતુ દૂર દૂરથી એટલે કચ્છ, કાઠિયાવાડ, રાજસ્થાન, મધ્યપ્રદેશથી પણ લોકો જોડાઈ અને હજારોની સંખ્યામાં લોકો આવતા હોય છે.
અ, કેટલા ટેબ્લો જોડાશે એવું કંઈ હાલમાં?
અંદાજે એકસો પોસઠ જેવું ટેલબાઓ જોડાશે.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર, નેવું એકરમાં ફેલાયેલો વિશાળ, ધોરણ પાંચથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો: બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ, બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર.